નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં અને આપની સાથે હું છું શિવાની. જે રીતે અત્યારના સમયમાં લોકોની જીવનશૈલી બદલાઈ ચૂકી છે અને જીવનશૈલી બદલાવાને કારણે તેની સૌથી વધારે અસર જો કોઈને પડતી હોય તો તે વ્યક્તિના સ્વાસ્થ્ય ઉપર છે. હવે વ્યક્તિનું જે સ્વાસ્થ્ય છે તે તેની જીવનશૈલી ઉપર આધાર કરતું હોય છે. જે રીતે તે તેના જીવનમાં રહે છે, જે રીતે ખાણીપીણી છે, જે રીતે તેમનો તે પોતાના જીવન દરમિયાન એટલે રોજિંદા જીવનમાં જે પણ વસ્તુ આરોગે છે, એટલે તમામ વસ્તુ વ્યક્તિના સ્વાસ્થ્ય ઉપર નિર્ભર કરતી હોય છે. હવે ઇપ્સોસ જે એક કંપની છે તેનો એક રિપોર્ટ આવ્યો છે, એક હેલ્થ સર્વે આવ્યો છે અને આ હેલ્થ સર્વે 31 દેશોમાં કરવામાં આવ્યો અને આશરે 23,000થી વધુ લોકો ઉપર આ હેલ્થ સર્વે કરવામાં આવ્યો. એમાં એક ચિંતાજનક બાબત એ નોંધવામાં આવી કે અત્યારે મહિલાઓમાં ખાસ જોવા મળે તો 55% એવી મહિલાઓ છે કે જેને માનસિક રીતે આરોગ્યને લઈને તેઓ ચિંતાતુર છે. અને બીજી તરફ એવું છે કે 47% ભારતીયો માટે કેન્સર સૌથી મોટી સમસ્યા છે. અને અત્યારના સમયમાં જે રીતે લોકો જીવી રહ્યા છે, જે લોકો પોતાના રોજિંદા જીવનમાં અત્યારે બદલાતી જીવનશૈલીની અસર તેમના જીવન પર પડી રહી છે, તેટલી જ ગંભીર અસર તેમના સ્વાસ્થ્ય ઉપર પડી રહી છે. સાથે 60% ભારતીયોનું માનવું છે કે દેશમાં સ્વાસ્થ્ય સેવા દબાણ હેઠળ છે અને સ્થૂળતાને સમસ્યા માનનાર ભારતીયોની સંખ્યા એક વર્ષમાં બમણી થઈ. એટલે ખાણીપીણીમાં પણ અત્યારે જો આપણે સ્વાસ્થ્ય ઉપર ધ્યાન ના રાખીએ તો આપણે આ પ્રમાણની બીમારીનો ભોગ બની શકીએ છીએ. આ તમામ વિશે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે ડોક્ટર દિશા વસાવડા કે જેઓ એમડી સાયકેટ્રિસ્ટ છે. દિશાજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
દિશાજી, આપણે આજે મહત્વની ચર્ચા ઇપ્સોસના આ રિપોર્ટ પર કરવી છે અને ઇપ્સોસનો આ રિપોર્ટ જે છે એમાં સૌપ્રથમ એવું લખેલું છે કે જે 55% મહિલા એટલે કે 13થી 28 વર્ષની એવી 55% મહિલા છે કે જે માનસિક આરોગ્યને લઈને ચિંતાતુર છે. સૌપ્રથમ તો આના વિશે શું કહેશો કે આ મહિલાઓમાં માનસિક આરોગ્યમાં લઈને ચિંતામાં મુકાવવું એ કેટલું ગંભીર બાબત કહી શકાય?
જો મહિલાઓમાં પુરુષો કરતા વધારે વલ્નરેબિલિટી ફેક્ટર્સ, એટલે કે જેના લીધે એ લોકોને માનસિક આરોગ્યની તકલીફો વધારે થઈ શકે એવા ફેક્ટર્સ ઓલરેડી વધારે હોય છે. જેમ કે એમના સોસાયટીના જે જેન્ડર રોલ્સ છે અમુક, જે ભલે આપણે ઘણા બધા આગળ વધી ગયા છે જૂના જમાના કરતા, પણ તેમ છતાં અમુક રિસ્પોન્સિબિલિટીઝ છે જે એક્સક્લુઝિવલી ફિમેલ્સ પાસેથી હજી બી એક્સપેક્ટ કરવામાં આવે છે.
અને સાથે સાથે એમના લાઈફસ્ટાઈલના લીધે આ બધા જે બર્ડન્સ આવે છે એના લીધે એમનામાં ઓલરેડી એ વલ્નરેબિલિટી છે કે જેના લીધે એમને માનસિક બીમારીઓ થવાની શક્યતાઓ વધારે હોય છે.
જી.
અને because female is the nurturer, તો એના લીધે એના પરિવાર પર બી અસર થાય છે, તો એ ફિમેલની માનસિક બીમારી એક વધારે ગંભીર સમસ્યા છે.
હમ. જી, અને જે રીતે અત્યારે મહિલાઓમાં માનસિક આરોગ્ય પણ આ રીતે ગંભીર બાબત ગણી શકાય અને ઘણી બધી જવાબદારીઓ જ્યારે મહિલા ઉઠાવતી હોય છે ત્યારે તેના માનસિક આરોગ્યની ચિંતા કરવી પણ એ મહત્વની બાબત છે અને તેને લઈને મહિલાઓ જે ચિંતામાં મુકાયેલા છે એટલે તેની જીવનશૈલી ઉપર પણ ખૂબ જ અસર કરે છે. અને માનસિક આરોગ્યની દિશાજી, જે માનસિક આરોગ્ય હોય છે તેમાં જો અસ્વસ્થતા હોય, એટલે કે કોઈ પણ એવી માનસિક બીમારીથી જો કોઈ વ્યક્તિ પીડિત છે તો તેની અન્ય વસ્તુઓ ઉપર, એટલે કે તેના સ્વાસ્થ્ય ઉપર કોઈ ગંભીર બીમારી થવાનું પણ, અન્ય બીમારી થવાનું પણ જોખમ ખરા?
હા, એટલે આપણું શરીર એક યુનિટ છે, બ્રેન અને બાકીના ઓર્ગન્સ ઓલ ફંક્શન ટુગેધર. એટલે અને બ્રેન આપણું મેઇન ઓર્ગન છે જે બાકીના બધા ઓર્ગન્સને રેગ્યુલેટ કરે છે. એટલે માનસિક બીમારી જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે ડિપ્રેશન લઈએ તો ડિપ્રેશનમાં વ્યક્તિ થોડું એકદમ ઇનએક્ટિવ થઈ જાય છે, એને કઈ ઈચ્છા નથી થતી, ફિઝિકલ એક્ટિવિટી ઘટી, જેમ કે બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે અને બીજી બધી નોન કમ્યુનિકેબલ એટલે જે ચેપી રોગો નથી એવા જે લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સ છે એ બધા થવાના ચાન્સીસ પણ ઘણા બધા વધી જાય છે.
હમ. હમ.
એટલે it is all combined, એકના લીધે બીજું, બીજાના લીધે ત્રીજું, એ આખું એક સર્કલ ચાલ્યા કરે છે.
બિલકુલ. આપણી સાથે ડોક્ટર ધીરેન મહેતા જોડાઈ ચુક્યા છે, જેઓ એમબીબીએસ છે, ફેમિલી ફિઝિશિયન છે. ધીરેનજી, સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં.
Thank you so much for very sorry for being late. થોડોક network issue.
જી ધીરેનજી, જે રીતે ઇપ્સોસનો આ હેલ્થ સર્વે બહાર આવ્યો છે અને આ હેલ્થ સર્વે જ્યારે પણ કરવામાં આવતો હોય છે ત્યારે આ હેલ્થ સર્વે ચિંતાજનક બાબતમાં મૂકી દેતો હોય છે. એક જે આ બીમારીઓનું જે લિસ્ટ બહાર આવતું હોય છે અને જે ખાસ તેમાં પણ ભારતની સ્વાસ્થ્ય સેવા ઉપર જે ઇપ્સોસનો સર્વે છે તેમાં એવું આવ્યું છે કે 47% ભારતીયો માટે કેન્સર સૌથી મોટી સમસ્યા છે. સાથે એવું આવ્યું છે 60% ભારતીયોનું માનવું છે કે દેશમાં સ્વાસ્થ્ય સેવા દબાણ હેઠળ છે. ઘણા બધા આમાં મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે, પરંતુ આપણે સૌપ્રથમ વાત કરીએ તો 33% ભારતીય હૃદયની બીમારી માને છે સૌથી મોટી સ્વાસ્થ્ય સમસ્યા, એટલે ભારતીયો માને છે કે હૃદયની સમસ્યા સૌથી મોટી સમસ્યા છે. સૌપ્રથમ તો જે આ હેલ્થ સર્વે છે, આ હેલ્થ સર્વે વિશે શું કહેશો આપ?
હેલ્થ સર્વે એકચ્યુઅલી દરેક હોસ્પિટલોમાં અને દરેક કોમન પબ્લિકમાં જઈને કરવો જોઈએ. ફેમિલી વાઇઝ થાય તો આપણને એક્ઝેક્ટ ફિગર ખબર પડે, કારણ કે આ જે રેન્ડમલી સર્વે થતા હોય એમાં આપણને ખબર નથી પડતી કે કોની પાસેથી, કયા ગ્રુપમાં, કયા ઇકોનોમિકલ ક્લાસમાં કે કયા વર્કિંગ ગ્રુપમાંથી સર્વે કરવામાં આવે છે. જે રીતે આપણે હેલ્થ સેક્ટરમાં જેમ અમેરિકામાં કે એમાં દરેક હોસ્પિટલનો ડેટા એ લોકો કલેક્ટ કરી અને ડેટા ડેટા આપતા હોય એ રીતનો હોવો જોઈએ કે દરેક ક્લિનિક અને હોસ્પિટલમાં, કે હોસ્પિટલમાં એડમિટ થયેલા પેશન્ટ કેટલા છે અને ક્લિનિકમાં આવતા પેશન્ટ કેટલા છે, એમાંથી કેટલા પેશન્ટ હૃદયને રિલેટેડ છે, કેટલા પેશન્ટ કેન્સર ડિટેક્ટ થાય છે, કેટલા પેશન્ટને બીજી બીજી ડાયાબિટીસ કે હાઇપરટેન્શન જે બીમારીઓ છે, એ બધું જો ડેટા ક્લિયર થાય ને તો ખબર પડે આપણને.
હમ હમ
પણ હકીકત તો એ છે જ કે આપણે ત્યાં આજની તારીખમાં લાઇફસ્ટાઇલ ડિસીઝીસ જે આપણે કહીએ, ખાસ કરીને એમાં છે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, હૃદયની બીમારીઓ છે અને આજકાલ પેટની બીમારીઓ પ્રોપર ખોરાકના અભાવે અને લાઇફસ્ટાઇલ સ્ટ્રેસફુલ લાઈફના હિસાબે આપણને નવા નવા જોવા મળે છે. અને બીજા અર્થમાં હું એમ કહીશ કે એ લોકો આ બધા બીમારીઓ હવે આપણે ડાયગ્નોસિસની મોડાલિટી એટલી બધી વધી ગઈ કે આપણે સહેલાઈથી એ નિદાન કરી શકીએ છીએ આપણે.
હમ
એટલે પેશન્ટો કદાચ પહેલા બી હશે જ અને આપણી પોપ્યુલેશન પ્રમાણે બી પેશન્ટ તો આપણને મળવાના જ છે, પણ હવે અવેરનેસ વધી એટલે લોકો પણ ચેકઅપ માટે આગળ આવતા થયા અને મોડાલિટી એટલી બધી વધી ગઈ કે બ્લડ રિપોર્ટ બી એટલા થયા, laboratory investigation, radiological investigation, MRI કે સીટી સ્કેન ને એ બધું વધી ગયું.
જી. હમ
એના કારણે આપણને દરેક બીમારી વહેલી આપણને ખબર પડે છે, અર્લી ડિટેક્શન થાય છે. સેમ વે કેન્સરમાં પણ હવે અવેરનેસના હિસાબે અર્લી ડિટેક્શન ઘણા બધા કેન્સર થવા મળે, એટલે આપણને એવું લાગે કે ફિગર વધી ગઈ, પણ હકીકતે પોપ્યુલેશન પ્રમાણ થોડીક વધી હશે એની ના નહીં, પણ વહેલી ડિટેક્ટ થવાના કારણે આપણી પાસે આંકડા થોડા વધારે આવે છે.
જી.
પણ એ વાત તો છે જ કે આપણે ત્યાં પોપ્યુલેશનના પ્રમાણમાં બીમારીનું પ્રમાણ જે રીતે વધતું ગયું છે એમાં આપણી લાઈફસ્ટાઈલ અને ઘણી બધી કારણો જવાબદાર તો છે જ.
અને જી. હમ બિલકુલ. એટલે ધીરેનજી, એમ કહી શકાય કે લોકો હજુ પણ પોતાના સ્વાસ્થ્યને લઈને એટલા જાગૃત નથી અને એટલા જ માટે આ પ્રકારની બીમારીનો તે લોકો ભોગ બનતા હોય છે.
જાગૃતિ ખરી જ, એટલે અભાવ ઇન the sense કે જે પોતાના લાઈફસ્ટાઈલની જે છે, અમે લોકો વારે ઘડીએ અમે એસોસિએશન થ્રુ કે ઘણી બધી એનજીઓ થ્રુ લોકોને સમજાવવામાં આવે છે કે તમારી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ, ખોરાક કેવો હોવો જોઈએ, કસરતનું મુખ્ય તમારું શું છે, એની અગત્યતા કેટલી છે, કે તમારે પાણી કેટલું પીવું જોઈએ, બહારનું શું ખાવું શું ન ખાવું, કેલરી પ્રમાણે કેટલું લેવું, એ બધી જે વસ્તુ અમે જે સમજાવવાની કોશિશ કરીએ છીએ ને એમાંના મોટા ભાગના લોકો એ સમજ્યા પછી પણ સ્વીકારવા તૈયાર નથી. અને કાં તો પછી એમની લાઈફસ્ટાઈલ એવી છે કે સવારના વહેલા નીકળી અને આખો દિવસ બહાર રહે એટલે રાત્રે મોડા ઘરે આવે, રાત્રે મોડા ડિનર થાય અને તરત સુઈ જવાનું આવે, એક્સરસાઇઝનો બિલકુલ અભાવ હોય, બહારનું ફાસ્ટ ફૂડ ને કોલ્ડ ડ્રિંક ને એ બધી વસ્તુ વધારે પડતું લેવામાં આવતું હોય, એના કારણે ઘણી બધી બીમારીઓ આપણને જોવા મળે છે.
જી બિલકુલ. દિશાજી, મહિલાઓની જે આપણે આ સ્થિતિ જોઈએ કે મહિલાઓમાં માનસિક આરોગ્યને લઈને તે લોકો ચિંતામાં છે, તો પુરુષોની પણ આ જ પ્રકારની સ્થિતિ છે? શું તેમનામાં પણ આ રીતે માનસિક આરોગ્યને લઈને જે ચિંતાતુર તે લોકો બનતા હોય છે કે તેમનામાં પણ આ સમસ્યા હોય છે ખરી?
હાલના સમયમાં આપણે જોવા જઈએ તો ફિમેલ્સ પહેલા કરતા, પહેલા એવું હતું કે મોટાભાગના ફિમેલ્સ ઘરનું સંભાળ રાખતા હતા અને મેલ્સ કામ કરતા હતા અને એ રીતના ઘર સચવાતું હતું. આજના સમયમાં ફિમેલ્સ પણ એટલા જ, એમને પણ ઓપોર્ચ્યુનિટીઝ છે, એ લોકો પણ એટલું જ વર્ક વાઇઝ એક્ટિવ છે, ઘરે બી એક્ટિવ છે, બાળકોનું ધ્યાન રાખે છે અને સાથે સાથે એમનું પોતાનું ધ્યાન રાખે. એટલે એમના માટે પોતાના માટે સમય કાઢવો હવે પહેલા કરતા કદાચ વધારે અઘરું.
જી.
એવું નહીં કહું કે પહેલાના સમયમાં સ્ત્રીઓ માટે સહેલું હતું, પણ આજની કોમ્પ્લેક્સ સિચ્યુએશન અને એકદમ કોમ્પિટિટિવ વર્લ્ડમાં એ વધારે અઘરું થઈ જાય છે.
હમ
અને એના લીધે ક્યાંક ને ક્યાંક છેલ્લે આપણે આપણા માનસિક સ્વાસ્થ્યને મૂકીએ છીએ. અને ખાસ કર મહિલાઓને એવું હોય છે કે હું બધાનું સારું કરું પછી હું પોતાનું સારું વિચારી શકું, એવી એમનામાં ભાવના હોય છે. એટલે એ વસ્તુના લીધે સૌથી વધારે નિગ્લેક્ટ થતું હોય છે તો મહિલાઓનું ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ.
હમ
એટલે એ રીતે જોવા જઈએ તો આજના સમયમાં કહી શકાય કે પહેલા કરતા થોડું વધારે ઇફેક્ટ આવી શકે છે મહિલાઓના મેન્ટલ હેલ્થ પર.
જી જી બિલકુલ. ધીરેનજી, સ્થૂળતા અને સમસ્યામાં આવનાર ભારતીયોની સંખ્યા એક વર્ષમાં બમણી થઈ છે, તો આ કેટલી ચિંતાજનક બાબત કહી શકાય?
ડેફિનેટલી એક એલાર્મિંગ સાઇન છે અને ખાસ કરીને એટલા માટે કે આ જે સ્થૂળતા છે ને આપણને નાનપણ નાના બાળકોથી જ જોવા મળી રહી છે. આજે મારી પોતાની વાત કરું કે મારી પાસે જે પેશન્ટો આવે છે લગભગ 12થી 15 વર્ષની નીચેના, એ બધા ઓવરવેટ હોય છે અને ઓબીસ બી હોય છે.
હમ
એટલે આનું મુખ્ય કારણ આપણો ખોરાક જ છે અને કસરતનો અભાવ છે.
જી.
અને આ જે સ્થૂળતા છે, હવે તો ધીમે ધીમે એવું પણ સાબિત થતું જાય છે કે સ્થૂળતાના કારણે લીવરની બીમારીઓ પણ વધે છે અને સ્થૂળતાના કારણે ચરબીનું પ્રમાણ વધે, એના કારણે ચરબીના કારણે હૃદયની, એ સિવાય લોહીની નળીઓની પણ બીમારીઓ વધતી જાય છે, જેના કારણે લોહીની નળીઓની બીમારી થાય એટલે કિડની અને મગજને પણ અસર કરે.
હમ
એટલે આ જે આખું વિશેષ સાયકલ ઊભું થતું જાય છે. એટલે સ્થૂળતા ઉપર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને પ્રોપર ખોરાકની સમજ રાખવી બહુ જ જરૂરી છે.
હમ
એટલે જે પણ સ્વાસ્થ્ય સંસ્થાઓ કે ડોક્ટરો જે પ્રમાણે ખોરાકનો ચાર્ટ આપે કે જે લાઈફસ્ટાઈલ સમજાવે એ પ્રમાણે એ લોકોને જીવવું બહુ જરૂરી છે. અને અમે તો એમ પણ કહીએ છીએ કે નાના બાળકોને નાનપણથી જ ભણવાનું લઈને સ્ટ્રેસ એટલું બધું આપવામાં આવતું હોય કે જેટલા બધા ટ્યુશન ક્લાસીસ જતા હોય અને સ્કૂલોનું બી એટલું બધું વર્ક હોય, એના કારણે એ લોકોનું ડાયટ શેડ્યુલ પણ પ્રોપર નથી હોતું.
જી.
એટલે એ લોકો પણ બહારનું ખાવા માટે વેફર્સ છે કે ડીપ ફ્રાઈડ વસ્તુઓ, ચિપ્સ ને બધું ખાવા માટે લલચાય છે, ચોકલેટ્સ હોય કે કંઈ પણ, અને એના કારણે પણ એમની તબિયત વધારે પડતી સ્થૂળતા તરફ વધે એટલે બગડતી જાય છે.
હમ જી ધીરેનજી, આપ એક એમબીબીએસ છો, એક ફેમિલી ફિઝિશિયન છે, તો અત્યારે જે આ રિપોર્ટ છે એના સિવાય જો વાત કરીએ તો વાસ્તવિકતા શું છે? અત્યારે આપની પાસે પણ ઘણા એવા કન્સલ્ટિંગ માટે લોકો આવતા હશે, ઘણી એવી બીમારીઓ જે હશે તેના લીધે તમે નિદાન પણ કરતા હશો, તો મોટાભાગની કેવા પ્રકારની બીમારીના કેસ અત્યારે વધી રહ્યા છે?
અત્યારે જો બીમારીનું પ્રમાણ જોવા જઈએ ને તો સૌથી વધારે આપણે જે પેલા બેન સાયકિયાટ્રિસ્ટ બેને કહ્યું કે માનસિક સંતુલન જે અત્યારે નાના છોકરામાં ભલે લોકો સ્વીકારતા નથી, કદાચ મેડમ મારી સાથે સંમત થશે કે નાના ભણતા છોકરાઓથી લઈ અને હાયર સેકન્ડરી અને કોલેજમાં દરેક સ્ટેન્ડર્ડ વાઇઝ એ લોકોને પણ સખત સ્ટ્રેસ હોય છે.
હમ
અને જે લોકો એ સ્ટ્રેસને કોપઅપ નથી કરી શકતા એ લોકો ધીમે ધીમે એન્ઝાયટી અને ડિપ્રેશન તરફ જતા જાય છે અને આ એમની શરૂઆત હોય છે અને પછી ધીમે ધીમે એનું સ્વરૂપ વધતું જાય છે.
હમ
અને જોવાની વાત એ હોય છે કે આ નાના બાળકનું એન્ઝાયટી કે ડિપ્રેશન પેરેન્ટ્સ એક્સેપ્ટ નથી કરતા અને એ લોકો ઉપરથી વધારે પડતું પ્રેશર આપે છે બાળકો ઉપર. એમને ખબર નથી કે દરેક બાળક 100% લાવવા માટે ક્ષમતા નથી હોતી, કે કોઈકની 60% આવે તો કોઈકના 90% બી આવે.
હમ જી,
તમે 60% વાળાને એમ કહો કે તું 90% જ લાવ, તો સ્વાભાવિક રીતે બાળક અંદર સ્ટ્રેસની અંદર જ ભણશે અને એનું પરફોર્મન્સ બગડતું જશે અને આના હિસાબે એમની ફિઝિકલ પણ વધતું જાય છે ધીમે ધીમે.
બિલકુલ.
એટલે આ વસ્તુ નાનપણથી જ શરૂઆત થાય છે. અને આપણે મોટી ઉંમરના જોઈએ અત્યારે તો યુઝ્યુઅલી હસબન્ડ વાઈફ બંને સર્વિસ કરતા થઈ ગયા, એટલે સ્વાભાવિક રીતે થોડું ઘણું પેરેન્ટિંગ ચાઇલ્ડ તરફ પર ધ્યાન ઓછું જઈ શકે છે, એવું બની શકે.
હમ
અને આખા દિવસનું, કારણ કે સ્ટ્રેસ એમને ઘરના કામનું બી હોય અને ઓફિસમાં વર્ક કરતા હોય તો ઓફિસનું પણ સ્ટ્રેસ હોય, એટલે સ્ટ્રેસનું પ્રમાણ ઘણું બધું વધતું જાય છે.
હમ
એના કારણે માનસિક બીમારી અને આ સ્ટ્રેસના કારણે જ આગળ જતા વધારે પડતું ખાય તો ઓબેસિટી અને હાઈ કેલરી ફૂડ ખાય તો ઓબેસિટીનું પ્રમાણ વધતું જાય, ચરબીનું પ્રમાણ વધતું જાય અને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને એ તો છે જ, રાહ જોઈને જ ઊભા છે કે સહેજ પણ કે ઇમ્બેલેન્સ આવે તો એ વધતું જાય.
જી. હમ
અને ઇમ્યુનિટી ઓછી થાય, પ્રોપર ખોરાક અને ઊંઘ ના થાય તો ઇન્ફેક્શિયસ ડિસીઝ પણ એટલા જોવા મળે છે.
હમ
અત્યારે આપણે જોતા હોઈશું કે દરેક સિઝન ચેન્જ થાય એટલે વાયરલ ઇન્ફેક્શન એક સામટા સ્પ્રેડ થાય છે અને એક પછી એક એની ચેન લાગુ થાય છે અને ઘણા લોકો એમાં સપડાય છે.
જી.
ખાસ કરીને ટ્રાવેલિંગ કરતા હોય કે જર્ની કરતા હોય એ લોકોને પણ વાયરલ ઇન્ફેક્શન ખૂબ થવા માંડે છે. એટલે આ બધી બીમારી સાઈડ બાય સાઈડ ચાલુ જ રહી છે.
હમ
અને આ બધાની ઉપરાંત એક અગત્યની બીમારી જે છે એને આપણે અત્યારે નિગ્લેક્ટ કરી રહ્યા છે એ છે એક્સિડેન્ટલ ઇન્જરી, ટ્રાફિક એક્સિડન્ટના હિસાબે ઇન્જરી, એના હિસાબે હોસ્પિટલ એડમિશન અને એના હિસાબે ડેથ પણ ઘણા પ્રમાણમાં વધી રહ્યા છે.
હમ
એટલે એ પણ એક ફેક્ટર ખાસ ધ્યાનમાં રાખવા જેવું છે.
બિલકુલ. દિશાજી, જે રીતે ધીરેનજી દ્વારા જણાવવામાં આવ્યું કે બાળકોમાં પણ માનસિક સ્વાસ્થ્યને લઈને ચિંતાજનક બીમારી જે વધી રહી છે, હવે તેના પાછળના કારણો તો તેમણે જણાવ્યા, પરંતુ તેનું નિદાન શું? ઓવરઓલ વાત કરીએ, એ બાળકો હોઈ શકે, કોઈ પણ વયના લોકો, તેમના માટે જો માનસિક તણાવ એક ગંભીર બાબત છે તો તેમના માટે એ નિદાન કયું કહી શકાય કે જેને કારણે તેમને માનસિક સ્વાસ્થ્ય સ્વસ્થ રાખી શકાય?
નિદાનમાં બે ત્રણ વસ્તુઓ છે. એક તો છે કે ડિઝીઝ અથવા તો જે તકલીફ છે એની સિવિયરિટી કેટલી છે, કે માઇલ્ડ છે, મોડરેટ છે કે બહુ જ સિવિયર છે, કે જેને તરત તરત જ એમને એડ્રેસ કરવાની જરૂર છે. માઇલ્ડ છે તો તેમને એક પ્રોફેશનલ સાથે મળીને એમની પ્રોબ્લેમ્સ ડિસ્કસ કરીને એના પ્રોપર સાયકોથેરાપી એનું એક ઓપ્શન છે.
જી.
મોડરેટ અથવા તો સિવિયર ડિઝીઝ હોય તો પછી એમાં સાયકોથેરાપી સાથે સાથે મેડિકેશન, એટલે કે psychiatric medication is something that is very very important. અને સાયકેટ્રિક મેડિકેશન માટે બહુ જ વધારે સ્ટિગ્મા છે અત્યારે. ધીરે ધીરે, બહુ જ ધીરે ધીરે એ સ્ટિગ્મા હજી ઓછો થઈ રહ્યો છે, પણ તેમ છતાંય પહેલી વાર આપણે કોઈ પેશન્ટને કહીએ અથવા તો કોઈ વ્યક્તિને આપણે વાત કરીએ કે ક્યાં તો હું દવા લઉં છું અથવા તો તમારે દવા લેવી પડશે, તો એમને એક સેન્ટેન્સ આપી દીધું એવું એમનું રિએક્શન હોય કે મારે આ દવા લેવી પડશે.
હમ. જી.
So psychiatric medications are just like any other medication. જેમ બીપી, ડાયાબિટીસ માટે આપણે મટાડવા માટે અથવા તો એને સ્ટેબિલાઇઝ કરવા માટે દવા લેવી પડે છે, એમ આ બધા પણ શરીરના જ રોગો છે.
હમ.
Brain is the most important part of our body. એનો જ આ રોગ છે અને એને જ સરખું કરવા માટે આપણે દવાઓ લેવી પડે છે.
જી.
એટલે આ બધા મોડાલિટીઝ છે કે જેના થ્રુ આપણે આને ક્યોર કરી શકીએ છીએ, સાયકેટ્રિક ઇલનેસને. અને બીજી છેલ્લી અમુક મોડાલિટીઝ છે કે જે છે ન્યુરોસ્ટિમ્યુલેશન, કે જેમાં ઈસીટી આવે, આરટીએમએસ આવે, એ બધી modalities are the other modalities through which psychiatric illnesses can be treated.
બિલકુલ. હમ. જી, બિલકુલ. અને દિશાજી, એવા કોઈ કેસીસ ખરી કે જો તે પૂરતું ધ્યાન નથી આપતા પોતાના એવા માનસિક સ્વાસ્થ્યને લઈને, તો તે આગળ જઈને એક ગંભીર રૂપ પણ ધારણ કરી શકે છે, જેની અસર ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળતી હોય છે?
હા, ડેફિનેટલી મોટા ભાગના કેસીસમાં એવું થાય છે. ઇનફેક્ટ અમારી પાસે પેશન્ટ પહોંચે ત્યાં સુધી ઘણી વખત એટલી ઇલનેસ વધી ગઈ હોય છે કે અમારા માટે રસ્તાઓ થોડા ઓછા થઈ જાય છે અથવા તો એમને અર્જન્ટ ટ્રીટમેન્ટની રિક્વાયરમેન્ટ થઈ જાય છે.
જી.
પણ એ એટલા માટે છે કેમ કે એક તો અવેરનેસ ઓછી છે, મોટાભાગના લોકોને ખબર જ નથી હોતી કે આ જે તકલીફ છે એ એકચ્યુઅલમાં એક સાયકિયાટ્રિક કન્ડિશન છે અથવા તો એક સાયકિયાટ્રિક ઇલનેસ છે. એટલે એને કોઈ બીજી બીજી રીતે નિગ્લેક્ટ કરવામાં આવે છે અથવા તો કોઈ બીજા એના કારણો માનીને એને એ તરફ દોરવામાં આવે છે, એ તરફની બધી ટ્રીટમેન્ટ ટ્રાય કરવામાં આવે છે. અને બાય the time patient અમારા પાસે પહોંચે ત્યાં સુધી એમને ડિઝીઝ એટલી વધી ગઈ હોય છે કે અમારે પછી અર્જન્ટ બેઝિસ પર એમને ટ્રીટ કરવું પડે.
હમ.
સો યા, જેટલું મોડું થાય એટલું બીમારીની ગંભીરતા વધે જ છે, એ દરેક કેસમાં સાચી જ વાત છે. એટલે જેટલું બને એટલું જલ્દી આપણે એક તો રેકગ્નાઇઝ કરવું, એટલે કે એને ઓળખવું, અને બને એટલું જલ્દી સાચી દિશામાં એને દોરવું એ વધારે જરૂરી છે.
બિલકુલ.
આમાં ઉમેરીશ.
ધીરેનજી, જી.
આમાં હું એક વાત ઉમેરીશ કે પેશન્ટને જે સમય માટે દવા લેવાની કહી હોય, 1 વર્ષ, 2 વર્ષ કે 5 વર્ષ, એ પેશન્ટોનું કન્ટિન્યુઅસ દવા ચાલુ નથી રાખતા. એના કારણે બીમારી વારે ઘડીએ ચાલુ બંધ ચાલુ બંધ અથવા તો ઉથલો મારતી હોય અને એના કારણે પણ ગંભીર સ્વરૂપ પકડતું હોય છે. એટલે ડોક્ટરની સલાહ પ્રમાણે જેટલા સમય દરમિયાન કહ્યું હોય એટલા એટલા સમય પૂરતી દવા ચાલુ રાખવી જોઈએ.
બિલકુલ, પણ ધીરેનજી, અત્યારે એવું જોવા મળે છે કે લોકો જાતે જ ડોક્ટર બની જતા હોય છે. ડોક્ટર દ્વારા એક વખત પ્રિસ્ક્રિપ્શન જો લખવામાં આવે તો તે એ જ ફોલો કરશે. એવું નથી કે બીમારીના પણ વેરિએશન હોય, તેમાં પણ ચેન્જીસ જોવા મળતા હોય, પરંતુ એક વખત જો ડોક્ટરે દવા લખી આપી તો તે જ દવાથી ફોલો કરતા રહેશે, પછી તે ડોક્ટરની પણ સલાહ નહીં લે, તો એ કેટલી જોખમી સાબિત થઈ શકે?
સાચી વાત છે, એ બહુ જ જોખમી છે સેલ્ફ મેડિકેશન. હું મારી દરેક ટીવી ટોકમાં છેલ્લું વાક્ય આ જ બોલું છું કે કોઈ પણ બીમારી હોય, જાતે દવા લેવાનું ટાળો અને ડાયરેક્ટ મેડિકલ સ્ટોર ઉપરથી પણ દવા ના લો કે જૂના પ્રિસ્ક્રિપ્શન ઉપરથી પણ દવા ના લો. અને અમુક બીમારી એવી હોય કે જે દવાથી કંટ્રોલમાં જ આવતી હોય, દવા બંધ કરો પાછી ફરી વધવાનું શરૂ થાય અને ઘણીવાર એવું પણ બને કે એનું કોમ્પ્લિકેશન પણ થવા માંડે. એટલે રેગ્યુલર દવા ડોક્ટરની સલાહ પ્રમાણે, ડોઝ ડોક્ટરની સલાહ પ્રમાણે જ વધઘટ કરવાનો અને જેટલા પીરિયડ માટે રેકમેન્ડેડ હોય સાયન્ટિફિકલી એટલા પીરિયડ માટે દવા લેવી જ જોઈએ.
જી
એમાં જાતે કોઈ પણ જાતનું ચેન્જીસ નહીં કરવા જોઈએ.
જી. અને અત્યારે સૌથી વધારે જો સમસ્યા આમાં કેન્સરની લખવામાં આવે છે, પરંતુ હૃદયને લગતી બીમારી પણ અત્યારે ભારતમાં વધી રહી છે અને કોઈ પણ હવે કોઈ વય મર્યાદા નક્કી નથી, કારણ કે અત્યારે નાનું બાળક પણ છે તેને પણ હૃદય રોગ થઈ શકે છે, તેને પણ હાર્ટ એટેકના કિસ્સામાં ઘણા એવા જોયા છે કે હાર્ટ એટેકના કિસ્સામાં તે મૃત્યુ પામતા હોય છે. તો અત્યારે જે હાર્ટ એટેકના કેસોમાં વધારો થઈ રહ્યો છે, એટલે કે હૃદયને લગતી જે બીમારી વધી રહી છે, તેને લઈને લોકોએ સાવચેત રહેવાની કેટલી જરૂર છે?
એના લીધે સાવચેત લેવાની જરૂર છે, ખાસ કરીને જેની ફેમિલી હિસ્ટ્રી. એટલે આમાં એક અમુક રિસ્ક ફેક્ટર હોય છે હૃદયની બીમારીના, હાર્ટ એટેક અને હાર્ટ કાર્ડિયાક અરેસ્ટ. એકચ્યુઅલી એ બે જુદા શબ્દો છે. ઓલ ઓફ અ સડન જે કાર્ડિયાક ડેથ થતા હોય એમાં મોટાભાગે કાર્ડિયાક એરેસ્ટ હોય છે, કે હૃદયના ધબકારા એકદમ વધી ગયા પછી હૃદય બંધ થઈ જાય કે એવા કોઈ કારણસર.
જી.
તો એના જે રિસ્ક ફેક્ટર હોય દરેક પેશન્ટમાં અલગ અલગ એનો સ્ટડી કરવો પડે અને એ પ્રમાણે એની મેડિસિન્સ ડોક્ટરની સલાહ પ્રમાણે લેવી જોઈએ અને રેગ્યુલર બેઝમાં એનું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. એનું એકચ્યુઅલી રૂલ આઉટ કરવું પડે કે કઈ કઈ વસ્તુમાં એનું ઇમ્પ્રુવમેન્ટ થઈ રહ્યું છે અને કયામાં નથી થઈ રહ્યું, અને એ પ્રમાણે મેડિસિનની સાથે લાઇફસ્ટાઇલ ચેન્જીસ પણ થવી જોઈએ. એટલે એ ખાસ જરૂરી છે. અને બીજી બધી વસ્તુ જે આપણે કહીએ એમ પૂરતા પ્રમાણમાં પ્રવાહી હોય કે ખોરાક હોય કે તમારું મેડિટેશન અથવા મેન્ટલ પીસ હોય કે પૂરતી પ્રમાણમાં ઊંઘ હોય, એ બધી જ વસ્તુ અને ફિઝિકલ એક્સરસાઇઝ અગત્યની, એ બધી જ વસ્તુઓ પોતાના શરીરને અનુરૂપ પ્રમાણે કરવી જોઈએ કે અને એને એ પ્રમાણે એ મેડિસિન લે ને તો ચોક્કસ પ્રમાણે સુધારો લાંબા ગાળા સુધી જોવા મળે છે આપણને.
જી.
પણ જેના ફેમિલીમાં બન્યું હોય, કોઈ બી ફેમિલીમાં કોઈ એક કેન્સર છે કે કોઈની ફેમિલીમાં કોઈ હાર્ટનું પેશન્ટ એ જનરેશનમાં આવી રહ્યા છે, તો એ લોકો એલર્ટ થવાની જરૂર છે.
બિલકુલ.
અને નાની ઉંમરથી જ અમે એમ કહીએ કે પેશન્ટને 25-30 વર્ષની ઉંમરથી જ જો આ કેર લેશે ને, તો 50-60એ બહુ મોટા ગંભીર સ્વરૂપ ધારણ નહીં કરે.
જી બિલકુલ. દિશાજી, સમયનો અભાવ છે, પરંતુ એક મહત્વનો સવાલ કે જે રીતે મહિલાઓને આપણે મુખ્ય વાત કરી કે મહિલાઓમાં અત્યારે માનસિક આરોગ્યને લઈ ચિંતાતુર છે, તો તેમના માટે શું એવો મહત્વપૂર્ણ સંદેશો, તેમના માટે શું એવી સલાહ કે જે એક મહિલા તરીકે, એક સાયકેટ્રિસ્ટ તરીકે તમે આપવા માંગો કે એ મહિલા કે જે તમામ જગ્યાએ અત્યારે દોડતી ભાગતી હોય છે, તમામ જગ્યાએ તે દરેક વસ્તુ સંભાળતી હોય છે, તેને કારણે તેના માનસિક સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર પહોંચતી હોય છે?
મહિલાઓ માટે, હું પોતે એક મહિલા છું અને સાયકેટ્રિસ્ટ છું, એટલે મહિલાઓ માટે આજકાલના સમયમાં સૌથી વધારે અગત્યનું એવું માનીશ કે બધાને પહેલા મૂકે છે એ બહુ સારી વાત છે, પણ ક્યારેક ક્યારેક પહેલા તમે ખુશ હશો અને તમે સ્વસ્થ હશો તો જ તમે બીજા કોઈ બી વ્યક્તિને ખુશ કરી શકશો, સ્વસ્થ રાખી શકશો અને એમનું ધ્યાન રાખી શકશો. એટલે સૌ પ્રથમ ભલે ગમે તેટલું એમને કામ હોય, બીજા માટે કરતા હોય, પણ પહેલા પોતાના પર ધ્યાન, પોતાનું ફિટનેસ અને પોતાની મેન્ટલ હેલ્થ પર ધ્યાન કેળવી, પોતે ફિટ રહીને પછી બીજાને મદદ કરે. અને મહિલાઓના લાઈફમાં બહુ બધા ચેન્જીસ આવે છે, પ્યુબર્ટી છે, પછી મેન્સ્ટ્રુએશન શરૂ થાય છે, પછી મેનોપોઝ આવે છે. તો આ જે બધા માઇલસ્ટોન્સ છે કે જે બધા મેજર જે સ્ટેજીસ છે, એ સમયમાં ખાસ પોતાનું ધ્યાન રાખે. ક્યારે બી એવું લાગે કે આ વસ્તુ મારાથી હેન્ડલ નથી થઈ રહી, મને વધારે સ્ટ્રેસ પડે છે, મને સારું નથી લાગતું, મૂડ નથી સારો રહેતો અને કંઈક અલગ લાગે છે, તો તેમણે વિના સંકોચે કોઈ એક પ્રોફેશનલની હેલ્પ લેવી જોઈએ.
જી.
અને દરેક વસ્તુના રસ્તા છે અને પ્રોફેશનલ હેલ્પ જેટલી એમને ઝડપથી મળી શકશે એટલું એમનું સ્વાસ્થ્ય વધારે ઝડપથી સુધરી શકશે.
બિલકુલ, અને લોકોએ પોતાના સ્વાસ્થ્યને લઈને જાગૃત થવાની જરૂર છે, કારણ કે તે લોકો અમુક વખત એવું માનતા હોય છે કે જો અમે કોઈ પણ એવા ડોક્ટર પાસે જઈશું કે અથવા સાયકેટ્રિસ્ટ પાસે જઈશું તો લોકો શું વિચારશે, એ દવા લેશું તો આ જે આસપાસના લોકો છે તે શું વિચારશે કે તેને કોઈ ગંભીર બીમારી છે. પરંતુ તે બધાથી પહેલા આપણું સ્વાસ્થ્ય છે અને આપણા સ્વાસ્થ્ય વિશે જાગૃત રહેવું અને સ્વાસ્થ્યની દરકાર લેવી આપણી પોતાની જવાબદારી છે. એટલે લોકોએ બદલાતી જીવનશૈલીમાં પણ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ડોક્ટર દિશા, ડોક્ટર ધીરેન, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
ખૂબ ખૂબ આભાર.
તો કરંટ ટોપિકમાં આજે વિશેષ ચર્ચા કરી સ્વાસ્થ્ય ઉપર, કારણ કે અત્યારની જે સ્વાસ્થ્યની સમસ્યા લોકોમાં વધી રહી છે, બદલાતી જીવનશૈલીની કેટલી અસર આપણા સ્વાસ્થ્ય ઉપર પડી શકે, તેના માટે લોકોએ ચિંતા જવાની કરવાની જરૂર નથી, પરંતુ જો પોતાની જીવનશૈલીમાં ફેરફાર લાવશે, એટલે કે બહારના જે ફાસ્ટ ફૂડ છે તે બંધ કરશે, કસરત કરશે, પોતાનો રેગ્યુલર ચેકઅપ કરાવશે, તો આ પ્રકારની બીમારીથી તે પણ બચી શકે છે. માટે પોતાના સ્વાસ્થ્યને લઈ જાગૃત રહેવું એ આપણી જવાબદારી પહેલી છે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.